અ, વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શિયાળાની આ કડકડતી ઠંડીમાં છેલ્લા અગિયાર વર્ષથી એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારમાંથી, આજુબાજુમાંથી અ, ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી અને શાળામાં અર્પણ કરી અને કરવામાં આવે છે. શાળામાં અર્પણ કરેલા આ ગરમ પહેરવાલાયક વસ્ત્રો છે તેનું અ, વિવિધ એનજીઓની મદદથી છે એ રાજકોટ શહેરની અને રાજકોટની આસપાસના ગ્રામ્ય વિસ્તારની મદદથી અ, અલગ અલગ ઝૂંપડપટ્ટીઓમાં જરૂરિયાતમંદોને વિતરણ છે કરવામાં આવે છે. આ ઉપરાંત આ વર્ષે વિદ્યાર્થીઓ લગભગ પચીસ હજાર કરતાં પણ વધુ વસ્ત્રો છે એ એક- એકત્રિત કરેલા છે. બીએપીએસ રાજકોટ સંસ્થાની મદદથી અ, રાજકોટ શહેરની અલગ અલગ ઝૂંપડપટ્ટીઓમાં અને ગ્રામ્ય વિસ્તારમાં આનું વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત ધોરણ દસના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના પોકેટ મનીમાંથી અ, એક દિવસનું બપોરનું અને રાત્રિનું ભોજન છે એ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટની મદદથી છે એ કરવામાં આવશે.
મારું નામ રાઠોડ ધ્રુવ છે. હું ધોરણ નાઇન સીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી શ્યામજી વેલજી વિવિધ લક્ષી વિદ્યાલય, જે આજે અનોખું કાર્ય કરવા જઈ રહી છે કે એકત્રીસ ડિસેમ્બરના દિવસે લોકો પાર્ટી અને ઉજવે છે, પાર્ટી અને આનંદ કરીને ઉજવે છે, પણ અમારો વિરાણી પરિવાર નવથી બારના બાળકો પોતાના ઘરે અથવા પોતાના આસપાસના વિસ્તારમાંથી વસ્ત્ર એકઠા કરીને અમારો વિરાણી પરિવાર એકત્રીસ ડિસેમ્બરને વસ્ત્રદાન કરીને ઉજવવાનું પસંદ કરે છે. અને આ આ વસ્ત્રદાનમાં અમારા રાજકોટ શહેરના જેમ કે લોહાનગર, રૈયાધાર, મોરબી રોડ જેવા ગરીબ વિસ્તારોમાં વસ્ત્રદાન કરવાનું આયોજન વિરાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે અને આ છેલ્લા અગિયાર વર્ષથી આ કાર્ય કરવામાં આવે છે વિરાણી પરિવાર દ્વારા.